નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
GUJARAT સરકાર તરફથી દર વર્ષે વિશ્વ કૃમિ દિવસે પ્રાથમિક શાળામાં નાના બાળકોને કૃમિની દવા ખવડાવવામાં આવતી હોય છે. આ કાર્યક્રમ અંતર્ગત આ વર્ષે પણ આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ દ્વારા નર્મદા જિલ્લા સહિત તિલકવાડા તાલુકાની વિવિધ વિસ્તારોમાં આવેલી પ્રાથમિક શાળાના નાના બાળકોને કૃમિની દવા ખવડાવવામાં આવી હતી. જેના ભાગરૂપે વાડીયા કાલાઘોડા પ્રાથમિક શાળાના નાના બાળકોને કૃમિની દવા ખવડાવવાથી 10થી વધુ બાળકોની તબિયત લથડી હતી. ઘટનાને પગલે પ્રાથમિક શાળાના શિક્ષકોએ 108 એમ્બ્યુલન્સ મારફતે તમામ બાળકોને તિલકવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ આવ્યા હતા. ત્યારે બાળકોના વાલીઓ પણ આરોગ્ય કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે વાલીઓને પૂછ્યા વિના કેમ દવા ખવડાવવામાં આવી તેવો પ્રશ્ન કરતા આરોગ્ય કેન્દ્રના અધિકારી ડોક્ટર દ્વારા પોલીસને બોલાવી તમામને જેલમાં નાખી દઈશ તેવી ધમકી આપી ઉદ્ભવ વર્તન કરવામાં આવ્યું હતું. જેને પગલે બાળકોના વાલીઓ સહિત ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે બાળકોના વાલીઓ અને હોસ્પિટલના ડોક્ટરો વચ્ચે ચકમકના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આવા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં જેથી તાલુકાના બીજા લોકો સાથે આવું વર્તન ન કરવામાં આવે તેવી બાળકોના વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. આ બાબતે બાળકોના વાલીઓનું શું કહેવું છે તે સાંભળો.
મેં બારિયા મિતેશભાઈ કંચનભાઈ, ગામ કાળાઘોડા. હું જ્યારે આ કુર્મીની ગોળી જ્યારે આપવામાં આવી છોકરાઓને, ત્યારે છોકરાઓને થોડું ચક્કર અને મગજ ઉપર માથા દુખાવા થવાથી જ્યારે વાડિયા પ્રાથમિક શાળાના શિક્ષકો ઇમરજન્સીમાં 108માં લઈ જતા તિલકવાડા સરકારી હોસ્પિટલમાં, અને અમને પણ જાણ નથી, ત્યારે અમને ગામ દ્વારા જાણ કરવામાં આવી કે તમે તાત્કાલિક તમારા છોકરાને લઈ જવામાં આવ્યા છે હોસ્પિટલમાં, તમે પહોંચો એમ. તો અમે બહાર હતા, તો અમે જ્યારે ત્યાં ઇમરજન્સીમાંથી પહોંચવામાં આવ્યા તો છોકરાઓ ત્યારે ત્યાં અંદર ડરતા હતા. એટલે આપણે છોકરાઓને સ્વાભાવિક રીતે વાલી છું મેં અહીંયા, મારા છોકરો પણ અહીંયા વાડિયા પ્રાથમિક શાળામાં ભણે છે, તો અમે ત્યાં મારા છોકરાને પૂછતા કે બેટા તને શું થાય છે એમ, અને મારો વિડીયો પણ ચાલુ હતો. તો ડૉક્ટર જે છે એ બેન મને એવું કહે છે કે તમે વિડીયો બંધ કરી દો અને તમે આ રીતે છોકરાઓને પૂછશો ના એમ કે. તો છોકરા જોડે રડતા હતા, એટલે અમે બહારથી આવેલા, અમને ખબર નહીં, એટલે અમે અચાનક છોકરાને પૂછ્યું કે બેટા તમે ગભરાશો, હું આવી ગયો છું, તમે કોઈ ચિંતા કરશો ના. તો જ્યારે બેન મને એવું કહે છે કે તમે આવું બોલશો ને તો હું તમને પોલીસ બોલાવું છું અને પોલીસ બોલાવ્યા પછી હું તમને જેલમાં ગલાવી દઈશ એમ. તો મારે કહેવાનો મતલબ એવો છે કે અમે એક વાલી છે, તો વાલીને એક ફરજ નહીં હોતી કે પોતાના છોકરાને આવ્યું પૂછવાનું કે છોકરું ગભરાઈ ગયું હોય અને શું થઈ ગયું છે એ અમારે જાણવું ના પડે? અચાનક આવી મેસેજ મળતા અમારે 108માં લઈ જતા પોતાના વાલીના મનમાં કેવું ફીલ થતું હોય, બરાબર છે? જ્યારે ડૉક્ટરો આપણને આવી ધમકી ઉપરથી આપે તો આ શું કહેવાય, એક પ્રકારનું શું કહેવાય આ? એટલે મને આ મન દુઃખ બહુ થયું, છતાંય મને બહાર કાઢી નાખવામાં આવ્યો. બહાર ગયા પછી જ્યારે આરોગ્ય ખાતાના સાહેબ આવ્યા, સુબોધ સાહેબ કંઈ નામ છે, એ સાહેબ આવી કહે છે કે તમને એક ઈગો થઈ ગયો છે, તમે ઈગો પ્રમાણે તમે વાત કરો છો. કોઈ વાલી એવો હોય છે કે પોતાના દીકરા પર ઈગો થઈ જતો હોય, કંઈક થઈ ગયું હોય ત્યારે ઈગો આવતો હોય?
જ્યારે આ બરોડામાં ઘટના થઈ, જ્યારે બરોડાની ઘટના થઈ, જ્યારે આજે બી પ્રશાસન એમ ખાલી હાથે જેવું એમ હસતા રહી ગયા. આજે જે દીકરા ગુમાયા, દીકરી ગુમાયા છે, તેમની કેવી પરિસ્થિતિ છે આપણું મન જાણે છે. એવું અમારા દીકરા જોડે ના થાય એ માટે અમે હોસ્પિટલ તાત્કાલિક સારવારમાં મારી સ્કૂલના શિક્ષકો લઈને ત્યાં આવ્યા, અમે ત્યાં પહોંચી ગયા ત્યારે સરકારી કર્મચારી આપણા પર જોડે આવું ઉપદ્રવ વ્યવહાર કરે છે, તો આ લોકોને શું કહેવું? અમે સરકારને કહે છે કે તમે ભલે આખા દેશમાં આ રીતે ચલાવતા હોય, પણ છોકરાઓને કાં તો વાલીને જાણ કરો. તમે અચાનક સ્કૂલમાં આવી જાઓ છો, ટેબ્લેટ આપી દો છો 11 વાગે, એને ભોજન કે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કર્યા વગર ગોળી આપી દીધી, 400 એમજીની ગોળી તમે આપતા હોય, છોકરાને ચાઈ ખાતા છોકરું ભૂખ્યું હોય, આપણને ખબર ના હોય, એના લીધે ચક્કર અને માથાની અન્ય કંઈ બી બીમારી થઈ જાય તો આપણને કેવો ડર થઈ જાય. આપણે આ માટે એમને કહેતા હતા તો ત્યાં ડૉક્ટરો આપણાને આપણા પર ઉપરાહાર કરી અને ગમે જેમ જવાબનો લેંગ્વેજની ભાષાનો ઉપયોગ કરે આપણાને. તો આપણે એક વાલી છે, આપણને કોઈ આટલી બધી ધમકી આપે કે તમે પોલીસ સ્ટેશન મોકલી આપો, આપણે તો કેવો ગુનો કરી નાખ્યો? જન્મ આપીને ગુનો કર્યો છે કે આ દેશમાં રહેવું માટે ગુનો છે અમારો? એ અમને મને પોતાને આજે એક એવું થાય છે કે શું કરવું એમ. એટલે હું આ મીડિયા દ્વારા હું મારું સ્ટેટમેન્ટ આપું છું અને મને આવી ધમકી આપવામાં આવી છે. ડૉક્ટર સુબોધ સાહેબ અને રશ્મિ મેડમ. રશ્મિ મેડમ મને જ્યારે આ કહેવામાં આવ્યું કે તમને હું પોલીસ બોલાવું છું, હું તમને જેલમાં ગલાઈ દઈશ, તો મેં મેડમને એવું કીધું કે મારા દીકરા છે અને મારી ફરજ છે મેડમ, મારે અહીંયા આવી ઊભું રહેવું જોઈએ. મારા છોકરા ગભરાઈ ગયા તો હું પ્રશ્ન મારા છોકરાને કહી શકું છું કે તમે મારા દીકરા છે, એને કંઈ થાય ના, તમે ગભરાશો ના, એવું હું કહેતો હતો. તો સુબોધ સાહેબ મને ડાયરેક્ટ કહેવા આવ્યું છે તમારો ઈગો છે એમ કે. હવે મને આ કઈ બાબતનો ઈગો હોય? મારા દીકરા છે તો મારે પૂછવાની મારી ફરજ છે. તો મેં એવું કહેતા મને સુબોધ સાહેબ આવું કહે છે અને પછી બહાર કાઢીને મને ધમકી આપે છે, હું તમને પોલીસ સ્ટેશનમાં પૂરી દઈશ. તો આ ઘટના આવી કોઈ દિવસ બને ના અને કોઈ બીજા છોકરા જોડે સાથે પણ ના થાય. અને ઘણા બધા આરોગ્યમાં જઈએ છે વારા ઘરે જે ગઈકાલે બી ઘટના એવી બનવાની હતી, સરપંચને કાલે 6 વાગ્યે ગયા તો તમે સમય વગર આવો છો હોસ્પિટલ, ઇમરજન્સી એમને આવવાનું થયું, તો છતાંય બી આ ડૉક્ટરો ના પાડી દે છે. અને બીજું કે આ ઘટના બીજા જોડે ના થાય એવી અમે સરકારને અપીલ કરીએ છીએ, વારંવાર અપીલ કરીએ છીએ કે આવા લોકો જોડે, આવા અધિકારી જોડે થોડુંક થોડું ધ્યાન દે એવું અમે સરકારને અપીલ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.